હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે કુર્તીના નેક ઉપર વર્ક કેવી રીતે કરવું, તો તેના માટે મેં 9 ઇંચ પહોળું અને 12 ઇંચ લાંબુ કેનવાસ લીધું છે. આ પેસ્ટિંગ કેનવાસ છે, થોડું પતલું આવે છે અને પ્રેસથી ચીપકી જાય છે. તો પહેલાં આપણે ગળાનું માપ જોઈએ. તો ગળું 3.5 પહોળું અને 7 ઇંચ પહોળું. કેનવાસને ડબલ ફોલ્ડ કરી લીધું છે. 3.5 ઇંચ પહોળું અને 4.5 ઇંચ લાંબુ. લંબાઈ તમે તમારી હિસાબથી રાખી શકો છો, 4થી 4.5 ઇંચ. હું 4 ઇંચ લંબાઈ રાખું છું. 1.5 ઇંચે ગોળાઈ. નેક તમે તમારી સાઈઝ પ્રમાણે નાના મોટું કરી શકો છો. અડધો ઇંચ છોડી અને ગોળાઈ આપી દેવાની છે. હવે કેનવાસ ખોલી અને આપણે ગળાને પલટાવી અને ગળું છાપી દેવાનું છે, એટલે આપણું ગળું બંને સાઈડથી ડ્રોઈંગ થઈ જશે. એકવાર આપણું નિશાન ચેક કરી લેવાનું. ગળું 7 ઇંચથી પહોળું ના થવું જોઈએ. હવે જે ગુંદરવાળો ભાગ આવે છે એક સાઈડ, એ નીચે જવા દેવાનો છે અને સેન્ટરમાં વચ્ચોવચ્ચ એક લાઈન ડ્રો કરી દેવાની છે. હવે વર્કની લંબાઈ તો તમારે કેટલા ઇંચ લાંબુ જોઈએ છે એ, તો હું 7 ઇંચ લાંબુ, વર્કની લંબાઈ 7 ઇંચ અને 2 ઇંચ લાંબા લટકણ કરવાની છું. એટલે મારે ટોટલ ગળાથી 7 ઇંચ લાંબુ, સેન્ટરમાં એક લાઈન ડ્રો કરી દેવાની છે. હવે આપણે 7 ઇંચનું નેક લીધું છે, તો અડધા અડધા ઇંચ એક એક માર્ક કરી લેશું. નીચે પણ અડધા અડધા ઇંચે માર્કિંગ કરી દેવાનું છે. હવે સેન્ટરથી લઈને લાઈન ડ્રો કરી દેવાની છે પ્રોપર અડધા અડધા ઇંચે. ઉપર નેક જ્યાં આપણે ગળું ડ્રોઈંગ કરેલું છે ત્યાંથી નીચે સુધી.
હવે બધી લાઈન અડધો અડધો ઇંચ ઉપર, જેમ કે પેલી લાઈન અડધો સેન્ટરની લાઈન છે એને નથી મેં કંઈ કર્યું, સેન્ટરની બાજુની લાઈન અડધો ઇંચ ઉપર, એની બાજુની 1 ઇંચ ઉપર, એની પછી 1.5 ઇંચ, એની પછી 2 ઇંચ, એની પછી 2.5 ઇંચ અને લાસ્ટવાળી 3 ઇંચ. આવી રીતે પણ કરી શકો. અને નહીંતર એકદમ ઇઝી રીત જોવી હોય તો તમે અહીંયા ચેક કરો, 3 ઇંચ છે તો આ બાજુ પ્રોપર 3 ઇંચ ઉપર આવી જવાનું. 3 ઇંચ ઉપર આવી અને આવી રીતે ક્રોસ લાઈન આપી દેશો તો પણ તમને તમારું પ્રોપર માપ મળી જશે. જો તમારે આ લાઈન વધારે લાંબી રાખવી તો પણ તમે લાંબી રાખી શકો છો. મેં 7 ઇંચની રાખી છે, 7થી 8 ઇંચ સુધી લાંબી રાખી શકો. પછી તો તમે તમારા ચોઈસથી અડધો ઇંચ લાંબી પણ કરી શકો છો. હવે આ પેપરને આપણે કુર્તીના કાપડ ઉપર ઇસ્ત્રીથી પ્રેસ કરી દેશું, ચિપકાવી દેશું. કુર્તીના કાપડમાં કુર્તીનું કટિંગ છે એમાં મેં નેક ડ્રોઈંગ કરી અને સેન્ટર કાઢી લીધું છે. હવે પ્રોપર સેન્ટર ઉપર સેન્ટર મૂકી સેટ કરી ઉપરથી અડધો ઇંચ જેટલો ગેપ છોડી શકો, નહીંતર ધારે ધાર રાખશો તો પણ ચાલશે. નીચે પણ જ્યાં આપણે કુર્તીનું સેન્ટર કટ કર્યું છે, મેં ચોકથી માર્ક કરેલો છે ત્યાં સુધી ઉપર પણ સેન્ટર અને નીચે પણ સેન્ટર, બંને સેન્ટર કનેક્ટ કરી ને પિનમાં કાપડ હલે નહીં કેનવાસ, એવી રીતે પ્રેસથી ચિપકાવી દેવાનું છે. તમે કેનવાસ વગર ડાયરેક્ટ કાપડમાં પણ ડ્રોઈંગ કરી અને કાપડ ઉપર વર્ક કરી શકો છો એન્કર થ્રેડથી, પણ કેનવાસથી શું છે કે થોડુંક ફિનિશિંગ સારું આવે છે. આ એન્કરની દોરી તમે જુઓ ને તો થોડી જાડી આવે છે કોટનની. એન્કરની દોરી ના હોય તમારી પાસે તો આવી રીતે આપણી જે મશીનની સીવવાની રીલ હોય એ રીલને તમે આપણે જેવી રીતે દોરો વણીને બનાવીએ એવી રીતે 5થી 7-8 વાળી રીલથી દોરો જાડો દોરો બનાવી દેવાનો. આવી રીતે આ રીતે કરશો એટલે આપણો દોરો જાડો બની જશે એકદમ. પછી તમે બોબિનમાં ભરી શકો. આ જેવી રીતે કે કોઈ પણ ખાલી બોબિન હોય એમાં આપણે થોડો ટાઈટથી હાથેથી દોરો ભરી લેવાનો.
દોરો થોડો લાંબો, જેટલું આપણે વર્ક કરવું હોય એટલી દોરાની લંબાઈ લેવી પડે, પણ હું અત્યારે એન્કરનો થ્રેડ લઉં છું. ને કુર્તીમાં જ્યારે કેનવાસ ચીપકાડો ત્યારે યાદ રાખવાનું કે કેનવાસ કુર્તીના ઊંધા ભાગ ઉપર ચીપકાવવાનું છે, એટલે આપણું વર્ક સીધા ભાગમાં આવશે. તો તમને જે કલરનું વર્ક પસંદ હોય એ કલરનો દોરો તમે સિલેક્ટ કરી શકો છો. તો ચાલો આપણે જોઈશું કેવી રીતે વર્ક કરવું. કેનવાસ ગળા પર ચીપકા ડ્રેસનું ગળું બની ગયું છે કેનવાસનું. હવે મેં પોકેટ માટે કેનવાસ લીધું છે. 5 ઇંચ પહોળું લીધું છે કેનવાસ અને 5 ઇંચ લાંબુ. હવે ખુલ્લા ભાગેથી 1 ઇંચ ઉપર આવી જવાનું છે ક્રોસમાં. 1 ઇંચ ઉપર આવી અને ક્રોસ લાઈન આપી અને પોકેટ કટ કરી નાખશું, એટલે આપણો કેનવાસ સાથે પોકેટ પણ કુર્તીનો રેડી થઈ જશે અને કુર્તીમાં પણ વર્ક કરવાનું છે. સેન્ટર કાઢી ને મેં 3 લાઈન આ બાજુ અને 3 લાઈન આ બાજુ, ટોટલ 7 લાઈન કરવાની છે. આ એક લાઈન તો એક્સ્ટ્રા છે, આપણે નથી ગણવાની. આવી રીતે પોકેટમાં પણ મેં લાઈન ડ્રો કરી દીધી છે. હવે પોકેટને પણ આપણે ઇસ્ત્રીથી કાપડ પર ચિપકાવી દઈશું. પોકેટને ચિપકાવી અને મેં બધેથી 1-1 ઇંચ એક્સ્ટ્રા કાપડ રાખ્યું છે અત્યારે, પછી જરૂર હશે તો આપણે એક્સ્ટ્રા કાપડ કટ કરી નાખશું. તો આપણું કેનવાસનું અને પોકેટનું કટિંગ રેડી થઈ ગયું છે. મેં એન્કર થ્રેડને બોબિનમાં ભરી લીધો છે, ટાઈટથી ભરવાનો. અને જે આપણો આ બોબિન કેસ હોય છે એનો આ બંને બોલ છે, થોડા થોડા બોલને ઢીલા કરી દેવાના છે ખોલીને. જે અહીંયા બોલ હોય આપણે જોઈએ તો એ બંને બોલ પેચિયાથી થોડાક ઢીલા કરી અને ચેક કરી લેવાનું. આપણો બોબિનમાંથી દોરો આસાનીથી નીકળી જવો જોઈએ. આવી રીતે ખેંચ, જો બોલ નહીં ખોલો તો થોડોક ટાઈટ પડશે ને ફિનિશિંગ નહીં આવે. બોબિન ચડાવી ચેક કરી લેવાનું, સિલાઈ બરાબર આવે છે તો બરાબર આવે છે, અડધો ઇંચ ઉપરથી. મેં પોકેટ અને ગળા પર સ્ટીચ કરી લીધી છે. હવે જ્યાં આપણે એક્સ્ટ્રા દોરા હોય એને કટ કરી લેવાના. નેક પર પણ જ્યાં એક્સ્ટ્રા એક્સ્ટ્રા દોરા છે એને કટ કરી લેશું.
તમે જોઈ શકો છો નેકની પેટર્ન અને આ છે પોકેટ. હવે એમાં નાના નાના એન્કર દોરાના જ આપણે લટકણ બનાવી લટકાવી દેવાના છે. હવે મેં આ સિલ્વર કલરનો એકદમ પતલો તાર આવે છે એ લીધો છે. તાર આપણે દોરાની જગ્યાએ ઉપર મશીનમાં તારનો યુઝ કરવાનો છે. આપણે આ થ્રેડ વર્ક છે, આપણે જે દોરાનું વર્ક કર્યું એની ઉપર એકવાર આ તારથી મશીન ચલાવી દઈશું એટલે આપણું થ્રેડ વર્ક એકદમ મજબૂત બની જશે કે આપણે ગમે એટલું વોશ કરશું તો પણ એને કંઈ પ્રોબ્લેમ નહીં આવે અને લુક પણ સારો આવશે. એકદમ ઝીણી સિલાઈ રાખી અને જ્યાં આપણે વર્ક કર્યું છે બરોબર એમની વચ્ચોવચ્ચ મશીન ચલાવવાનું છે વર્કની. મેં બધા વર્ક ઉપર તારની સ્ટીચ કરી નાખી છે એટલે આપણું વર્ક એકદમ ફિક્સ થઈ ગયું છે. આપણે થ્રેડ વર્ક તો કરી નાખ્યું છે દોરાનું, હવે નીચે લટકણ બનાવવાના છે. તો 2.5 ઇંચનું એક પેપર લઈ લીધું છે મેં. ને હવે આપણે એન્કરનો દોરો અથવા તમારી પાસે જે ઊન કે તમારે જેના લટકણ બનાવવા હોય એને મેં 20 રાઉન્ડ કમ્પ્લીટ કરી દીધા છે. હવે નીચેથી આપણે દોરો કટ કરી લેશું. સોયમાં મેં એ જ દોરો પરોવી દીધો છે. અંદરથી સોય નાખીને ટાઈટ ગાંઠ વાળી લેશું. ને ફરી સોયની એક બે આંટી મારી લેશું એટલે આપણું લટકણ થોડુંક ટાઈટ થઈ જાય. આવી રીતે ટાઈટથી 2-3 આંટી મારી દેવાની. સોય અત્યારે એમાં ને એમાં રહેવા દીધી છે ને નીચેથી એકદમ સીધું કરી અને કટ કરી દેશું. કટ કરીને થોડુંક આગળ પાછળ લટકણ હોય તો આપણે હરખું કરી દેવાનું. હવે જો તમારી પાસે મેચિંગનો દોરો હોય તો મેચિંગનો દોરો તમે ટાઈટથી વીંટી શકો, પણ હું તાર વીંટવાની છું લટકણને.
હવે તારને ડબલ આવી રીતે ડબલ રાખી ને આવી રીતે મૂકી દેવાનો. થોડોક તાર ઉપરથી રાખી ને તમારે જેટલી એક તારનો એક છેડો નીચે, મોટો ભાગ નીચે રાખવાનો ને હવે ટાઈટલી તારને બાંધી દેવાનો. તાર વીંટતા વીંટતા ઉપર આવવાનું છે અને હવે થોડોક તાર રાખીને કટ કરી દેવાનો. હવે જે આપણે તાર કટ કર્યો છે ને જે આપણો અહીંયા આગળનો તાર ખુલ્લો હતો એમાં આપણે તાર પરોવી દઈશું. તાર અંદરથી કાઢી ને પછી જે આપણે નીચે એક લાંબો છેડો રાખ્યો હતો એ ખેંચી લેશું એટલે આપણે તાર અંદર જતો રહેશે, એટલે આપણે ગાંઠ મારવાની કોઈ જરૂર નહીં રહે અને આપણો તાર એકદમ ટાઈટથી અંદર સેટ થઈ જશે. હવે ઉપર જેટલો તાર એક્સ્ટ્રા દેખાય છે એને કટ કરી દેવાનો. તમે આવી રીતે ગાંઠ મારશો તો તમારે અહીંયા તાર ઉપર કોઈ ગાંઠ નહીં દેખાય અને તમારો તાર અંદર સેટ થઈ જશે. આપણું લટકણ બની ગયું છે. હવે પિંકની નીચે પિંક અને યલોની નીચે યલો, વ્હાઈટની નીચે વ્હાઈટ, એમ બધા લટકણ પોકેટ માટે લટકણ બનાવવાના છે. પણ એ લટકણની સાઇઝ હું થોડીક નાની રાખીશ, કારણ કે પોકેટની લંબાઈ નાની હોય એટલે લટકણ થોડુંક નાનું કરવાનું. આની અંદર તમે લાકડાના બીડ્સ અથવા લાકડાના ઘણા બધા બટન એ પણ નાખી શકો છો. ઉપર લટકણની આંટી મારી છે, આ આંટી સાથે કનેક્ટ કરી અને જોઈન્ટ કરી દેવાનું. નીચેના ભાગે એક ગાંઠ મારી દેવાની દોરાની. લટકણને સહેજ ખોલી નાખવાનું. હું બધા લટકણ રેડી કરીને બતાવું છું. તો આપણું પોકેટ પણ રેડી છે અને કુર્તી પણ રેડી છે. કુર્તીનો ફાઇનલ લુક જોઈ શકો છો. લટકણ તમને થોડા નાની સાઇઝના પસંદ હોય તો નાની સાઇઝના પણ બનાવી શકો છો. મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.